બધાય સમાજના આગેવાનોને એક વિનંતી છે કે યાદ રાખજો કે સનાતન ધર્મની 125 કરોડની વસ્તી છે આખા વિશ્વમાં, અને એમાંથી આખા વિશ્વમાં કોળી સમાજ એ 26 કરોડનું પ્રતિનિધિત્વ કરે છે. અને ગુજરાતની વાત કરીએ તો 40%નું પ્રતિનિધિત્વ અને 2.5 કરોડનું પોપ્યુલેશન, 1.5 કરોડનું સૌથી મોટા મોટું જંગી વોટિંગ આમાં રહેલી છે, તાકાત આ સમાજ પાસે છે. હે? અને 80 લાખ જેટલા ઘર આ ગુજરાતમાં છે. તમે પર મંથ 5,000નો ખર્ચો ગણો ને તો 4,000 કરોડનું ટર્ન ઓવર કરનારો કોઈ સમાજ હોય તો એ કોળી સમાજ છે. અંગ્રેજો વખતે એક અંગ્રેજી અર્થશાસ્ત્રીએ તેણે આંકડો કાઢ્યો છે કે આખા ઇન્ડિયામાં બ્રિટિશના શાસનમાં 20%નું જીડીપી કોઈ આપનારો સમાજ હોય તો આ કોળી સમાજ છે. એક બાજુ 80%નો અન્ય સમાજને એકલો કોળી સમાજ, એનો 20% જીડીપી એટલે બહુ મોટી ઉપલબ્ધિ છે. એટલે માંધાતા મહારાજ એનું સ્મરણ કરીએ અને સમાજે તો ગૌરવ લેવો જોઈએ કે આખા વિશ્વમાં જે સનાતન ધર્મની એ ધજા ફરકાવનાર કોઈ સમ્રાટ હોય, રાજા હોય ને, તો એ માંધાતા મહારાજા સમાજના હતા. હે? એનું ગૌરવ લેજો. અને અંગ્રેજોના સમયમાં તમે યાદ કરો તો મુગલો જ્યારે લડતા હતા, અંગ્રેજો આ દેશમાં આવ્યા અને એ સમયે ઝાંસીની રાણીની સાથે જો કોઈ પીઠ બળનું કામ કર્યું હોય ને તો એ ઝલકારી બાઈ હતા. હે? એને બીજી ઝાંસીની રાણી કહેવામાં આવતી. અને શિવાજી મહારાજ સાથે વીર તાનાજી મહારાજ થયા, હે? જેને ગઢ આલા અને શેર ગેલા આવી કહેવત પડી. હે? ગેરીલા યુદ્ધ જો કોઈ આપનાર હોય ને આ દેશને તો એ વીર તાનાજી મહારાજ થયા. હે? અને આ ભૂમિનું જો સ્મરણ કરીએ ને તો અમદાવાદથી આ વિસ્તારની સાથે ખૂબ સંબંધ રહ્યો છે. કર્ણાવતી આપણે કહીએ છીએ, અમદાવાદ કહીએ છીએ, આશાવલ ભીલ થયા કોળી સમાજમાં, જેનું નામ હતું આશાવલ્લી સૌથી પહેલા અમદાવાદનું. એ આશાવલીના વંશજ એને અમદાવાદ છોડ્યું, ફરતા ફરતા દ્રોણેશ્વર આવ્યા અને દ્રોણેશ્વરથી ફરતા ફરતા હમીરસિંહ ગોહિલ સાથે એ મુગલોની સાથે શહીદી વોરી હમીરસિંહ ગોહિલ સાથે સોમનાથમાં પણ અત્યારે ખાંભી છે. અને હું તો કહું કે ભીલ સમાજે મવાના છે બધાય. હે મવા, અહીંયા કાળિયા ભીલનું પણ ક્યારેક સ્મરણ કરજો.
અને એ સ્ટેચ્યુ તમે જુઓ તો સોમનાથ પટાંગણમાં બહાર સ્થાપ્યું છે. હમીરસિંહ ગોહિલ બાપુનું સ્ટેચ્યુ છે અને બહાર એ વેગડાજી ભીલનું સ્ટેચ્યુ છે. આ સમાજના એક શહીદ વીર થયા છે. તો આવા મહાન વિભૂતિનું સ્મરણ કરજો. સમાજની ખૂબ વિશાળ શક્તિ રહેલી છે, પરંતુ બે કાર્યો ખાસ કરવાના છે કે એક તો વ્યાસ મહારાજે કીધું છે, હું બોલું સૂત્ર, તમે બોલજો. સંઘે, ભૂખ લાગી છે બધાને. સંઘે શક્તિ કલો યુગે.
સંઘે શક્તિ કલો યુગે.
વ્યાસ મહારાજ એમ કે છે, કળયુગમાં મોટા મોટી શક્તિ હોય તો એ એકતા છે, યુનિટી. અંગ્રેજો 10,000 હતા અને ભારતીયો 30 કરોડ હતા, છતાં 10,000 લોકોએ 30 કરોડ ઉપર શાસન કર્યું. એનું કારણ ભારતીયોમાં એકતા નહોતી. અને આપણામાં પણ આ જ પરિસ્થિતિ છે. જો એકતા આવે ને તો આ સમાજમાં એ તાકાત રહેલી છે કે ગાંધીનગરની ગાદીઓની સત્તા પલટાવવાની તાકાત ધરાવે છે હો. અને એટલા માટે યાદ કરજો માધવસિંહ સોલંકી સાહેબને, સીડી પટેલ સાહેબને. હે? અને બીજું કે જે સમાજના આગેવાનો હોય, જેને લક્ષ્મી આપી હોય, હું તો કહું જે વિદ્યાર્થીઓ, દીકરીઓ એ યુપીએસસી, જીપીએસની તૈયારી કરતા હોય ને, તો તમારો બે પૈસા લક્ષ્મી આ શિક્ષણ કાર્યમાં વાપરજો. ગીતામાં કૃષ્ણ એમ કીધું, નહીં જ્ઞાનેન સદૃશમ પવિત્રમિહ વિદ્યતે, જ્ઞાન સમાન કોઈ પવિત્ર વસ્તુ નથી. અને સા વિદ્યાયા વિમુક્તયે. અને એટલા માટે ડૉક્ટર ભીમરાવ આંબેડકર સાહેબ એમ કહેતા કે શિક્ષા વો શેરની કા દૂધ હૈ, જો પીએગા વો દહાડેગા. એટલા માટે શિક્ષણનું સ્તર, સાક્ષરતાનું સ્તર કોળી સમાજમાં ખૂબ ઊંચું આવે એટલા માટે માંધાતા મહારાજને પ્રાર્થના કરીએ. અને બીજું કે તમે ગમે ત્યાં ધર્મના સ્થાનો હોય તો તમે માર્કિંગ કરજો, એક એનાલિસિસ કરજો કે સૌથી મોટા મોટો સમાજ દર્શન માટે જવાવાળો હોય ને તો આપણો સમાજ હશે. હે, ત્યાં કચરા પોતા કરતા હશે, વાસણો ધોતા હશે, હે, સંજવારી કાઢતા હશે, પરંતુ અંધશ્રદ્ધાને નામે કોઈ એવું કાર્ય નહીં કરતા કે તમારો પૈસો એ અંધશ્રદ્ધાઓમાં વપરાય. ખોટી એવી અંધશ્રદ્ધાઓની માન્યતામાં આજે સમાજનો લગભગ પર મંથનો આંકડો કહું છું, 9 કરોડ જેટલો પૈસો સમાજનો અંધશ્રદ્ધામાં જાય છે. હવે એટલો પૈસો સમાજના એક શિક્ષણના કાર્યમાં, ઉત્થાનના કાર્યમાં વાપરો તો સમાજમાં કેવડું મોટું પરિવર્તન આવે. એટલા માટે અંધશ્રદ્ધાથી આ સમાજ મુક્ત થાય, સાક્ષરતાનું સ્તર ખૂબ ઊંચું આવે, એકતા આવે, આવા સમૂહ લગ્ન દ્વારા સમાજ એકત્રિત થાય અને આ સમાજ આધ્યાત્મિક અને ભૌતિક બંને ક્ષેત્રે ખૂબ આગળ વધતો રહે એવી ગિરનારી મહારાજ, માંધાતા મહારાજના ચરણોમાં પ્રાર્થના કરી વિરમું છું. ફરી અમારા સંતો, આટલા સંતો પધાર્યા છે, અને ભજન ક્ષેત્રમાં નારાયણ સ્વામી અરે ભજન ગાતા એવા પરેશ દાદા વડિયા, હે આપણા ખૂબ સ્નેહી, અને રમેશભાઈ ડાકી ઠેઠ પોરબંદરથી, અને અમારે કૃણાલ ઠેઠ. આપણો સમાજ ખૂબ, આમ જો મેં એક માર્કિંગ કર્યું, ખંભાત તારાપુરમાં સમાજનો એવો દબદબો છે હો. આખું તાલુકા પંચાયત તો કે સમાજનું, ડેલિગેટ્સ બધા તો સમાજના, સરપંચો તો કે બધા સમાજના. ખંભાત અને તારાપુરમાં સમાજનો દબદબો નંબર 1 રહ્યો છે. અને આ વિસ્તારમાં પણ હું એમ કહું કે જેટલા સરપંચો હોય રાજુલા તાલુકાના, એનું પણ આ વાલજી ભગત ક્યાં ગયા, વાલજીભાઈ અને બધા સરપંચો જે બેઠા છે એ બધા તમારું એક યુનિયન વિક્રમ બનાવજો, હે, અને ખૂબ આગળ વધતા રહો. અને એવી પ્રાર્થના સાથે ફરી એકવાર જયકારા કરીએ. બોલે ગિરનારી મહારાજ કી, માંધાતા મહારાજ કી, સત્ય સનાતન ધર્મ કી. ઓમ નમઃ પાર્વતી પતયે, હર હર હર. જય ગિરનારી, જોરથી જય માંધાતા.